યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અગિયારસો જેટલી રક્તની બોટલોને જથ્થોનો સ્ટોક રાખવામાં આવ્યો છે, ત્યારે હોસ્પિટલના તંત્ર દ્વારા વધુમાં વધુ લોકોને રક્તદાન કરવા અપીલ કરવામાં આવી છે.
જય ભારત સાથ પોરબંદરની જાહેર જન- જનતાને જણાવવાનું કે હાલમાં યુદ્ધની પરિસ્થિતિ વકરે તો આપણે દેશના જે બધા સૈનિકો છે, અહીંયા આપણે પોરબંદરમાં ત્રણ આપણી સુરક્ષાની પાંખો છે, navy, coast guard, air force, એ બધાને જો ઇમરજન્સીમાં બ્લડની જરૂરિયાત ઊભી થાય તો આપણે બધા નાગરિકો એને કઈ રીતે મદદરૂપ થઈ શકીએ, એના માટે આવતા ચોવીસ થી અડતાલીસ કલાકમાં એક મોટી બ્લડ ડોનેશન ડ્રાઈવ રાખેલી છે, જેમાં દરેક નાગરિકોને મારી હાર્દિક અપીલ છે કે આપ બ્લડ ડોનેશન માટે અ, આગળ આવો, કોઈ પણ કેમ્પ ઓર્ગેનાઇઝ કરો અને ભાવસિંહજીના રૂમ નંબર અઢારમાં બ્લડ બેંકમાં આપણું વોલન્ટરી સ્વૈચ્છિક રક્તદાન કરવા માટે સામેથી આવો, જેથી કરી અને કદાચ પણ જો આ યુદ્ધની પરિસ્થિતિ વકરે અને સૈનિકોને જરૂર પડે તો આપણે સાચી દેશ સેવા અને આપણે જે આપણું ખરું નાગરિકત્વ આપણું દીપાવી ઉઠીએ અને દેશને મદદરૂપ થઈએ. જય હિન્દ.